નાની વાતમાં જાંબુવંતી રાની, જે ગોપેન્દ્રલાલજીના ચોથા વહુજી છે, એ શ્રી યમુનાજીનું ભાવાત્મક સ્વરૂપ છે, એ વિશે વાંચું છું. પુષ્ટિ સંહિતા ભાગ 2માં પાના નંબર 383 ઉપર આપ્યું છે કે ગોપેન્દ્રજીને ચાર વહુજી હતા. પ્રથમ વ્રજકુંવર, બીજા રૂક્ષ્મણીજી, ત્રીજા રૂકમણીજી, ચોથા જાંબુવંતીજી. આમ ચાર યુથના ભાવથી પ્રભુજીને ચાર વહુજી હતા. હવે આપણે જાણીએ કે ચાર યુથ એ બાબતે પણ એક નાની વાત સ્પેશિયલ થઈ ગયેલી છે, પણ અત્યારે નાનું એવું અનુસંધાન કે ચાર યુથ એટલે કે સ્વામીજી, લલિતાજી, ચંદ્રાવલીજી અને યમુનાજી, આ ચાર યુથ છે. એ ચાર યુથના જ ભાવથી ગોપેન્દ્રલાલને અહીંયા લખ્યું છે કે ચાર વહુજી હતા. ચાર યુથના ભાવથી ચાર વહુજી. પ્રથમ બે વહુજી સાથે મથુરામાં લગ્ન થયા હતા. ત્રીજા રૂકમણીજી સાથે સંવત 1713માં ધોલેરામાં થયા હતા. ચોથા લગ્ન જાંબુવંતીજી સાથે ડુંગરપુરમાં રાજા જશવંતીની વિનંતીથી કર્યા હતા. તે સંવત 1729માં જાંબુવંતીજીની સાથે ડુંગરપુરમાં લગ્ન થયા ત્યારે જાંબુવંતીજી પોતાના હાથથી પ્રભુજીને કંસાર આરોગાવતા હતા. ત્યારે પ્રભુજીના મુખમાં 21 બ્રહ્માંડના દર્શન થયા. તે વિવાહ ખેલનું પદ હરબાઈબાઈએ લખ્યું છે. એણી પેરે મંગલ વરત્યા ચારજી, વાલો મારો આરોગ્યા છે કંસારજી. આ પદ છે, આખું પદ નથી પણ કોઈ પદમાંથી 11મી ને 12મી બે કડી છે, જે અત્યારે આપણે નાની વાતમાં કદાચ સમાવેશ ન થાય એટલે આપણે અત્યારે નથી લેતા. જાંબુવંતી વહુજી સાથે ડુંગરપુરમાં લગ્ન થયા ત્યારે શ્રી ગોપેન્દ્રજીને સાસુજીએ કંસાર આરોગાવ્યા પછી જાંબુવંતી વહુજી કંસાર આરોગાવવા લાગ્યા ત્યારે પ્રભુજીએ પોતાના મુખમાં 21 બ્રહ્માંડના અલૌકિક દર્શન જાંબુવંતીજીને કરાવ્યા. આ અલૌકિક પ્રતાપ બળને વારંવાર જાંબુવંતીજી નિરખી રહ્યા છે. અલૌકિક લીલાનું દર્શન થતાં સર્વ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. પ્રભુજીની સ્વરૂપ નિષ્ઠા સર્વને થઈ. 5 માસ દેશમાં ફર્યા પછી ગોકુળમાં પધાર્યા. પછી સંવત 1715માં માતાજી સત્યભામાજી લીલામાં પધાર્યા ને પ્રભુજી ગોકુળમાં સદા સર્વદા આનંદથી બિરાજી રહ્યા છે. 1719માં પરદેશ પધારવાની ઈચ્છા કરી. આ વાત પાચા બાબા વિનોદરાયને કરી રહ્યા છે કે સંવત 1713માં ગોપેન્દ્રલાલજીએ ધોલેરા પધાર્યા ત્યારે રૂકમણી નામની ભટ્ટની કન્યા સાથે વિવાહ કર્યો. તે ખૂબ જ ધામધૂમથી વૈષ્ણવે વિવાહ ખેલ મનાવ્યો. નિજજનોના મનમાં મોદ માતો નથી. જુગલ સ્વરૂપના દર્શન થતા આશીર્વચનો આપી રહ્યા છે. આ જોડી અવિચલ ગોકુળમાં સદા બિરાજો એમ ઉચ્ચાર કરી અને કહે છે કે સદા તમારી રાજધાની ગોકુળમાં અખંડ રહો.
આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. વિષય છે જાંબુવંતી રાની શ્રી યમુનાજીનું ભાવાત્મક સ્વરૂપ, પાના નંબર 383, પુષ્ટિ સંહિતા ભાગ 2માંથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું અને આપણે જે બોલાવીને સત્સંગની શરૂઆત કરશું.